સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં સાંબેલાધાર વરસાદની શરૂઆત થઈ છે. દ્વારકા જિલ્લામાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. ત્યારબાદ સવારથી જ ભાણવડમાં ધોધમાર વરસાદ વરસતા સ્થાનિક નદીઓ બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. સાથે જ ખેતરો પાણી પાણી થઈ ગયા હતા. વાવણી લાયક વરસાદ થતાં ધરતીપુત્રોમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળ્યો. તો બીજી તરફ ખંભાળિયા પંથકમાં બપોરે 11 વાગ્યા બાદ ધોધમાર વરસાદ શરૂ થતાં 2 કલાકમાં 2.5થી 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો અને શહેરના માર્ગો પાણી પાણી થઈ ગયા. વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો હતો. તો ગ્રામ્ય વિસ્તારના ખેતરોમાં પણ પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. અસહ્ય ગરમી અને બફારા બાદ વરસાદ પડતા વાતાવરણમાં ખૂબ જ ઠંડક પ્રસરી હતી, જેને લોકોએ મન ભરીને માણી હતી. ખેતરોમાં ખૂબ જ પાણી ભરાતા ખેડૂતો પણ ખુશ થયા હોય અને વાવણી લાયક વરસાદને વધાવતા જોવા મળ્યા. હવામાન વિભાગની આગાહી: 5 દિવસ હળવાથી સામાન્ય વરસાદ. સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણમાં વરસાદ. 22 જૂન બાદ Gujarat માં સાર્વત્રિક વરસાદ. Porbandar માં મુશળધાર વરસાદ. શહેર અને ગ્રામ્ય વિસ્તારો જળમગ્ન. પાલિકાની પ્રી મોન્સૂન પ્લાનની ખુલ્લી પોલ. અમરેલી જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો. અહીં સાવરકુંડલા, લીલિયા, વડિયામાં ધોધમાર વરસાદ વરસ્યો. લીલિયાના દુધાળા, જાત્રુડા, સાજન, સાજનટીંબા, અંટાળિયા, ભોરિંગડા, ઇંગોરાળા, મોટા ગોરખવાળા, નાના ગોરખવાળા અને લાપળિયામાં વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી છવાઈ ગઈ છે. Bureau report, Mumbai Samachar, Rajkot.